એ એ એ શેડો રે, શેડો રે, શેડો રે, શેડો રે. શું હે?
પૈસા હાલ ને.
હાના પૈસા આવે એ મારા જોડે કઈ નહીં ને બુડા. એ ચાલુ રાખજો 2 મિનિટ. બોલ.
પૈસા.
લે પણ હોય નહીં ચાહી આપું યાર. એક કામ કર, અહીંથી થોડો દૂર જા, ત્યાં આગળ હે માલદાર પાર્ટીઓ બેઠી, તને 1 રૂપિયો નહીં હજારો રૂપિયા આપશે.
સાચું કહે?
સાચું કહું યાર, ના માનતો હોય તો જા જા પટકન જા. હો પટકાર તો નહીં ફરી.
પેટ્રોલ પતી ગયું લાગે. ઘણા આવતા લાગે. હારા મારું આમાં મેળ પડવા લાગતો નહીં, દોરીને જ જવા દેજો. આગળ જ્યાં પેટ્રોલ બેટ્રોલ મળી જાય, કામ થઈ જાય. જય દ્વારકાધીશ. એ
હા, માલદાર પાલટી.
એટલે અમે હે ને માલના પાર્ટી કને કીધું આવું તને?
પેલો હાલ એક જોઈને કીધું કે આગળ માલદાર પાલટી બેઠી છે જો.
એટલે એ કોણ હતું? એને તો દિમાગ હે ફૂટ્યા.
ના, એ બીજું બધું જવા દે, મને 1000 રૂપિયા.
એટલે અહીં પેટ્રોલ પુરાવા પૈસા નહીં, પછી દોરીને જવું પડે મારે. બોલો, આગળ દુકાન મુકાન હે
સાચું કહે નહીં
નહીં યાર, નકર યાર આ બધું કરે ડખાવા દોરીને જતો હોય કે નહીં. મોબાઈલ પડ્યો ખાલી 2000નો.
તો લાયા ને મોબાઈલ વેચી મારો બેટો.
મોબાઈલ મોબાઈલ ના મળે તું એ કોણ બધા અહીં કઈ હું લેવા આવ્યો?
આ કપડાં જોઈને કેવું લાગે તને?
ઇન્ટરનેશનલ ભિખારી લાગે છે.
તો પછી એમ સમજી લેવાનું. લાય 1000 રૂપિયા
કશું કંકોડા નહીં, 1000 રૂપિયા વાળા વ્યાન કંકોડા વ્યાન વેચવા કર ત્યાં ધક્કો માર હેડ.
લે.
ભિખારી
બેસી જા તું, બેસી જા તું, બેસી જા તું, બેસી જા. ધક્કો મારું ચાલુ કરી આલ તાર ભાઈ. પછી મને 1000 રૂપિયા લ્યો.
1000ની 5 રૂપિયા મળે ખાલી 5 રૂપિયા, એક બે મીના નહીં, એક કોકડા 5.
હા રે, એકદમ 5.
માર ધક્કો. હા
લે,
થોડા વાળમાં જ્યાં દેખાતું છે કંઠીનું ઝાડું.
અલે હું પાછળ જોતો હતો.
આ ધક્કો મારે એવું કર્યું તું? કેટલા પૈસા લેવાના હતા? 10 રૂપિયા. 5 રૂપિયા ઘેર થઈ ગયા પૈસા, 10 રૂપિયાની નહીં. હવે બાબા ધક્કો બક્કો કાંઈ મારે તો હું જીતરે મારી રીતે.
5 રૂપિયા
છૂટા લે
છૂટા માર જોડે ચાહી
લે આ 5 રૂપિયા.
કેટલા
5 રૂપિયા તારા મળી જાય ને ભાઈ. અહીંયા આગળ આવતો નહીં આ બાજુ. અહીંયા છે ભૂલો પડ્યો અહીંયા. ભલા મેં રસ્તો પકડ, બીજા મળશે આગળ.
નોમ નહીં લેવાનું. મને કને કીધું તું ધક્કો મારવાનું? તે નતું કીધું?
અલ્યા આ ભિખારી શું હે? પાવર કરે પાવર.
આવતું નહીં વળી.
બે જણા મળ્યા પણ બે બે હારા લુખ્ખા હતા તો હે ને ગયા તો. બે દે, મને તો થાકી ગયો. ત્રણ જણા આવે. અલે અરે લે, નાહી ગયા બે બે. એકાદો હાથમાં આવ્યો તો ફોડો. એ ભાઈ, વાત કરો એ.
શું થયું ભાઈ?
પૈસા 5-10 હજાર રૂપિયા.
કેટલા લેવા? ઉભા રહો, હું હાલ જ ફોન લાવ્યો હો.
ફોન નહીં મારો.
ચમ તો હું તો પેલું ગૂગલ પે કરવા કરતો હતો બુડો.
ગૂગલ પ્લે કેવું આવે?
શું છે એવું આવે? ડાયરેક્ટ ઓનલાઈન પૈસા નખાય એમાં યાર.
એ મારે તો કેશની જરૂર છે, કેશ જુઓ.
એ ભાઈ તું કાર્ડ દીધું મારું, પકડો. હું સેન્ડ કરું છું ફોટો. તમને પૈસા રાખો. કેટલા આયા પૈસા જો.
એ આ તો બીજું નીકળે છે.
લે મારા ગરીબ, હું કરી તું? ફોન એક તો આલું ને.
લે, તાર ખાતા આમ કેટલા પૈસા આવ્યો? એટલે આવું નહીં ભરવાનું ડફોર.
હું એ
પૈસા હા તો માર બે કે ફોનનું તારા ગૂગલ પર આવી જાય કેટલા ખબર હે? 1001 રૂપિયો આવ્યો.
મારા જોડે ફોન જ નહીં ને.
હા રહ્યો ને, મેં હાલ જ હવે
આ કવર હે, ફોન થોડો.
ફોન હલે. આ ગરીબને હું સમજણ પડે? નહીં હાલવા જઈએ,
પૈસા
પૈસા નહીં લાવ્યો. જો ફોન લેવો તો આલુ તો હું બુડાઈ રહ્યું.
લાય. એ ફોન નહીં, ફોન આજો આજો જો
એ હું કરો લે બે જણા?
આ બે ભાઈ, તું બે બે આ બે.
બોલો, ફોન લેવો?
ફોન લેવો ના ને
અને આ ચમા કદવા જેવું બોલે, આવું તો મારા કંપનીમાં કદવા બોલે બધા.
કદો હે તારું, કદો હે આ તો અમાર કોઈ ત્યાંનો તાને કદો હે
હે, કોઈ ત્યાંનો કદો એમ, તાર નામ કદો એમ ને?
તું તાર
સમીર કદવા.
આ ફોન હે, હું બતાવી દઉં. ચિયો ફોન કહેવાય?
મને જ નહીં ખબર, આ તો મળ્યો આગળથી મને.
ઉભા ઉભા, હું જોઉં ચિયો ફોન છે.
જલ્દી જોઈને કહેજો કેવો હે
એટલે આ તો આઈફોન હે,
આઈફોન. ચોઈ મળે તને?
પણ આ કઈ કંપની કઈ હે?
વિવો,
આઈ
હે,
વિવો કંપનીનો.
વિવો કંપનીને ચોઈ લાવ્યો તું આઈફોન?
એટલે અમારે એક શેઠ ને તેમનો પડી જત લઈને આવતો રહ્યો.
તો શેઠ
એ રહ્યો અમારા કંપનીનો માલિક.
તો આ તો ઇન્ટો કહેવાય.
તો ચોરી કરીને લાવ્યો, મળ્યો ના હોય.
અલે મળ્યો મળ્યો પેલા કઈ.
હા, ચાહી ભૂખ લાગી, પૈસા આલો ને.
મારો ફોન લઈ ગયો ને પહા કે પૈસા લેવા. હા, આઈફોન કદી હારું પારે આલું એ લાય.
લે. હા,
અરે આઈફોન પારે આવે, આરે આલ દઉં, લાય એ આઈફોન લાય લે. આ એ વેકી મારજે, બહુ જ પૈસા આવશે આના કરતા ને વધારે.
પણ આ તો મારી જોડે જ હોય, જેમ કે તમારી જેવા આવે ને તો ભૂખ લઈને ભોડામાં જ મેલું. લાલ પાણી કાઢે આ પથ્થર. આ ફોન
લાલ પાણી.
આ વેકીને પૈસા કેમ નહીં લેતા?
હ,
આના પૈસા કોઈ હાલતું જ નહીં. જેટલાને પૂછ્યું, 17 જણાને પૂછ્યું, પણ આ તો કે બાબા તો અમારી જોડે હે.
કેમ ના હાલે? પણ આ એનો આઈફોન કરતા ભારે હે ને, તો આના પૈસા કેમ ના આવે?
દુકાનમાં લે, કાંઈ રસ્તા પર કોઈ ના લે.
તાર પૈસા હાલવાના
મારા પૈસા ના, મારી જોડે મૂડ લુખ્ખો પર ફોન બોલે જો.
તો ઊભો થા ને.
ફોન મને મળે તો હું ચાલ લાવના કે હમણાં 1 કિલો આપે 10 5 દે.
આને હમણાં
હું હલે?
હોય એટલે
અરે આ માર ખાવાનું મને જા દે ઘરે ખાલી ખોટો.
શું કરી તું આ?
પેલો મને મારવાની વાત કરે.
એ તને મારા વાળા એવું કીધું પૈસા લેવા ને તાને તો મારી જમીને
એ મને પૈસા નહીં હાલતો એટલે નહીં હાલતો કીધું ને તને.
ચમ નહીં હાલતો? એ બી ગરીબની રીતે એને ભિખારી કરી નાખીશ.
બંડી છોડ નવી લાવ્યો, અબી હાલત લાવ્યો
બંને નહીં છોડવો. તો અહીં અભી આ લાય બુડા, આ બધું એ.
તો ત્યાં કામ પડી હતી.
અલે એ આ બંને બુડા આવો બંદૂક કરીને આવી તું લખ બતાવજે. આ 1000 રૂપિયા રે દે. અલે આ બુડા ખાલી બે બોયો લાય, ચોઈ લાયો આવો છે, કોને લઈ આલ્યો?
મારી બંડી ચમ પાડી તે?
અલે બરાબર બરાબર, આવું એ ચોઈ લાયો આવું બેન. અલે ચક્કો યાર કામ આવી ગયું, લ્યો. ચક્કો કાપતું જ નહીં યાર. અલે આ પેન્ટ બધા આવું પહેરીને આવ્યું તું.
આ જવો હું તારા બટન તોડી.
એ ના ના, મારા બટન નહીં, મારા બટન નહીં, બંને લઈ આલો, હું લઈ આલો.
મારી બંડી લઈ આલ નવી તું. આ પેન્ટ બેન બધું ફાડ નાખી.
યાર નહીં, મારી ઈ લાઈન તો ગયો. અલે
એ હું અલ્યા
એ આ કોણ આવ્યું? ઊભા રહેજે, ઊભો થાજે.
હું એટલે તારે બા ખાવો
અરે એ ખેતરના માલિક આ તો.
ક્યાં ખેતર?
આ રહ્યું એ લાખો રૂપિયાનું ખેતર જો મારું.
આય ઉપર હાલો.
યાર ચમ ઉપર એટલે ભાઈ
કાંઈ નહીં બાપવાનું હાલો.
મેં આની બંડી ફાડી છે, આમાં જોડે પૈસા માંગા.
તું તારું કામ કરતો હોય કન્યા એને લાય પૈસા પૈસા લાય હે.
લે ભાઈ, ચેટલે રેવ લે, આ જલ્દી આય ના.
આવ્યો આવ્યો લે.
લે ચેટલે?
એ અરે લે, ફોન ના કરે.
એ
અરે બુડા, તું જેવું બાઈક આલી બુડા, પેટ્રોલે પતી ગયું, મારે બધું મૂકીને આવવું પડ્યું ઓઢણી મોઢણી.
પણ મેં તને ના નથી પાડી, કીધું કે આટલું પેટ્રોલ હે, આટલું સુધી જ જાય.
પણ આ જેટલું પેટ્રોલ હોય હપૂચું નહીં બુડા.
એ ભાઈ તાર નખાવું જોઈએ તને. હું બાઈક આપીને તને છૂટો બુડ્યા અને બુડ્યા આ પૈસા એને ગીજા બુડ્યા અને કહું તો મેં તને તાર નખાઈ ના દેવાય એમ કહું.
પણ એ સ્પેન્ડલ, પણ સ્પેન્ડલમાં યાર બાઈક તો આવું જોવો ને પેટ્રોલ થોડુંક તો હું કંકોડા નખાવા પેટ્રોલ અંદર પૈસા મારા જોડે નહીં. 5 રૂપિયા પડે તો ભિખારી આવ્યો તો એને આપી દીધા, તો મને ભિખારી કઈ નાખી ગયો.
એ ભિખારી મેં જ મોકલ્યો હતો તાર જોડે.
ત્યાં તે મોકલી દો.
મેં કીધું તાર જો પૈસા હશે એટલે બાઈક લઈ ગયો.
મને તો ભિખારી કરી છે ને તને કરી છે ને, તો તું આપી દા પૈસા.
એવું તો મારે હું કંકોડો હોય તે આપું નહીં જ ને, ચાઈ હોય બીડી ના જ નહીં.
કેમ હવે શું કરશું? આપણે બે ભિખારી થઈ ગયા. આ ફોન વેચવો પડશે હવે.
તો ભાઈ એક કામ કર, ફોન વેચી અને વાટકા લઈને બેસી જઈએ ને હવે તો.
5,000 આપશે કોઈ? તારી રૂપિયા આલે ભલે.
એક કામ કર, મને જ આપી દે ને, હું આવું 5000
એવું તારા માટે સારા છે યાર, લેન ભાઈ જા વધારે.
બાકી
બાકી તો ધંધો ના થાય મારા ભાઈ, કે બાકી ધંધો ના થાય.
ના ના મળે. એ એ ઉભો રે, બાગતા લાગે રે યાર,
ચિયા હે યાર,
સી ખબર તો ભિખારી લાગે લે જો.
એ જ લાગે છે પેન્ટ પેન્ટ બધું.
ઓએ લે મારા હારા મરી જવાના હે રહ્યા.
એટલે મારા હારા મરી જવાના હે યાર એક દિવસ. લા શું લે મને
ઉભરે ઉભરે. સોના તમે ભાગો લે, પૈસા માગો મારી જોડે.
સના પૈસા એ ભિખારી ના કાનપુના લાલ કરી નાખે,
આના પૈસા લે.
મારા કપડા ફાડી નાખ્યા એને.
બધું ફાટી જાય.
અરે પણ ઓન
પછી પેલા મને ભિખારી પેલો બાઇક ને બાઇક બધું આનું લઈને આલો, પેટ્રોલ પછી કોણ લઈ જાય તો કોણ જવાબ આલશે?
પૈસા નહીં મારા જોડે.
પૈસા પડી જાય લાગે લે આને.
એક કામ કર, કોને રહેવા દે, લુગડા નહીં જો આટલા બિચારા રે. એ લે ના મરાય લે, એ ના મરાય, ના મરાય રે, ના મરાય, ના મરાય,
ભિખારી ભિખારી આવો જાય યાર, આ જમાના ભિખારી જ નહીં યાર કોઈ.
મેં બહુ માર્યો, રાવ દો, મેં બહુ માર્યો.
ના મરાય રે.
સ્ટોપ કરો, પેલું બાઈક જવા દે.
મારતા નહીં એવું બોલે.
હું લે તારા તું ચાંદનો અહીંયા ટેપેડ કરી લ્યો, ખબર નહીં પડતી.
એ
ના મરાય યાર,
ચાલો
ભિખારી મરી જાય હમણાં.
ના મરાય લે.
એ એ કોણ પિતાની વાગી શું કરે લે? શું કરે હાર્યો?
એ શું કરી લે, શું કરી?
આ વિડીયો તમને અમારો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો.
આ તો ભૂલતા નહીં.
જય માતાજી.
રે.